બરાબર ને? આચાર્યજીનું ન માને. આ આવા લોકો છે. તમે જોયું ને, હમણાં બધા જ સમાજો અઢારે વર્ણ ભાજપના એક ઉમેદવારનો વિરોધ કરે છે. આ દેશની એક એક માં દીકરી બહેનનું એને અપમાન કર્યું, છતાં ભાજપ વાળા એની ટિકિટ રદ નથી કરતા. આ અહંકાર છે. એક પણ દેશના રાજા મહારાજાએ અંગ્રેજોની સાથે ક્યારેય રોટી બેટીનો વ્યવહાર નહોતો. અને સત્તા ભોગવનાર માત્ર રાજપૂતો નહોતા, માત્ર ક્ષત્રિયો નહોતા, ક્યાંક આદિવાસી પણ. આપણે તો બિલકુલ મેળા પણ આજે ભરાય છે, આદિવાસીઓના રજવાડા હતા, ક્યાંક ઠાકોર સમાજના રજવાડા હતા, ક્યાંય બક્ષીપંચના પણ હતા, બ્રાહ્મણો પણ રાજા મહારાજા હતા. અને પાટીદાર એટલે જ કહેવાયા કે એમની પાસે પટ્ટા અને રાજ હતું, તો પાટીદાર પણ એમાં હતા. એટલે બધા જ વર્ણો હતા. અને બધા જ વર્ણોએ કહ્યું કે આ દેશની બેન દીકરીનું અપમાન થાય છે, છતાં ભાજપનો અહંકાર છે, એ અહંકારને તોડવા માટે આપણે કામ કરવાનું છે, એ વિનંતી કરવા આવ્યો. આચાર્યજી મહારાજ, ચાર વેદ છે, ચારે વેદની જવાબદારી ચાર શંકરાચાર્યજી મહારાજોને સોંપાણી છે. એ ચારમાંથી એક પણ શંકરાચાર્યજી મહારાજ રામ મંદિરની પ્રતિષ્ઠામાં ન ગયા. એમણે કહ્યું કે અપૂર્ણ મંદિર છે, કુંભજ બન્યો નથી, શિખર પર કળશ લાગ્યો નથી. શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે મંદિર પૂર્ણ થાય ત્યારે જ એની પ્રાણ પ્રતિષ્ઠા કરી શકાય. ચૂંટણીમાં રામનો ઉપયોગ કરવો હતો એટલે શંકરાચાર્યજીનું ન માન્યા અને ભાજપની ઇવેન્ટ કરી. પછી એમ કે કોંગ્રેસ વાળા ન આવ્યા. અરે જ્યાં શંકરાચાર્યજી મહારાજ હિન્દુ ધર્મના સર્વે સર્વા ન જતા હોય ત્યાં કોંગ્રેસે તો શું એક પણ હિન્દુસ્તાની ના જઈ શકે. શંકરાચાર્યજી મહારાજે કીધું કે મંદિર એ કઈ ઘર નથી. ઘરમાં વાસ્તુ લઈએ છીએ આપણે, એ અધૂરું હોય તો લઈ શકાય, બાકીનું કામ પછી કરાય, કારણ કે વાસ્તુ છે. પણ મંદિરમાં વાસ્તુ નથી હોતું, મંદિરમાં પ્રાણની પ્રતિષ્ઠા છે. અને જ્યાં પ્રાણ હોય ત્યાં શરીર અડધું ના હોય, પૂર્ણ થયા વગર પ્રાણની પ્રતિષ્ઠા ના હોય, એટલે અધૂરા મંદિરમાં ન પ્રાણ પ્રતિષ્ઠા થાય. આ શંકરાચાર્યજી મહારાજે.
સુધારો લાવે અને આદિવાસીઓ જંગલની બહાર.
આ ખેલ છે. મીડિયા વાળા રેકોર્ડ કરે તો કહેજો, ચલાવજો, બરોબર. હું એનો જવાબ આપવા માટે તૈયાર છું કે પ્રધાનમંત્રી શ્રી લખીને આપે કે આદિવાસી સમાજનો હક ઈ છીનવશે નહીં. મિત્રો, આદિવાસી સમાજના ભાજપના નેતાઓ માત્ર ને માત્ર દલાલ બનીને રહી ગયા છે. મને એનું દુઃખ છે. શિક્ષણ મંત્રીઓ હોય અને મારા આદિવાસી સમાજ માટે કે આપણા ગુજરાતીઓ માટે સારી સ્કૂલ ન હોય. આપણે ત્રીસ જીતાડી દીધું. જો ગુજરાતમાંથી આપણે બે હજાર ચાર કે બે હજાર નવ જેવું પરિણામ લાવ્યા તો રાજસ્થાન, મધ્યપ્રદેશ, દિલ્હી, હરિયાણા, બિહાર, મહારાષ્ટ્ર, આમાં તો આમે એમની પીપુડી વાગી ગઈ છે. અને જો સરકાર બદલે તો મિત્રો, હું એમ નથી કહેતો પંદર લાખ વાળી વાત નથી કરતો, પણ ભાજપના નેતાઓની જો સંપત્તિ આપણે જપ્ત કરી દઈએ ગુજરાતના ભાજપના નેતાઓની, તોય આમે તમારા ખિસ્સામાં બબે લાખ તો આવી જ જશે. મિત્રો, આપણા દેશનો આખા સડસઠ વર્ષનું દેવું કરીએ ને તો છપ્પન લાખ કરોડ રૂપિયા હતું. કેટલું? કેટલું? ટ્રેન વેચી, એરપોર્ટ વેચ્યા, જમીનો વેચી, બધું લગભગ ઓલમોસ્ટ બીએસએનએલ વેચ્યું, એમટીએનએલ વેચ્યું, અને છતાંય બસો ને પાંચ લાખ કરોડનું દેવું છે તમારી મારી ઉપર. એક બાળક જન્મે છે ને એક લાખ ને ચાલીસ હજાર ના દેવા સાથે જન્મે છે. ભાજપ વાળો કોઈ ખેસ પહેરી નીકળે તો એમ કહેવાનું ભાજપથી પ્રેમ છે તો હા, તો એક લાખ ચાલીસ હજાર આપી દે પેલા. સાચું કે નહીં મિત્રો? ભાજપમાં જે પ્રેમ રાખે છે ને ત્રણ પ્રકારના લોકો છે. મેં કીધું કે આત્મા હવારે જાગે, સાંજે ઈડી નો ફોન આવે, આત્મા હુઈ જાય. વેપારીઓની હાલત મિત્રો કેવી કરી નાખી? જીએસટી કરો, ઓનલાઈન કરો.